હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે એકદમ નવું ભજન લઈને આવી છું અને ભજન એકદમ નાનું એવું અને ખૂબ સુંદર છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં, રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં, હસતા જીવન જીવાય ભક્તોની નાતમાં, હસતા જીવન રે જીવાય ભક્તોની નાતમાં. ભક્તોની નાત જેવી બીજી કોઈ નાત નથી, રામના ભજન વિના બીજી કોઈ વાત નથી. અંધારે અંજવાળા થાય ભક્તોની નાતમાં, અંધારે અંજવાળા થાય ભક્તોની નાતમાં, રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં, હસતા જીવન રે જીવાય ભક્તોની નાતમાં. વાગે છે ઢોલકાને આવે સહુ દોડતા, વાગે છે ઢોલકાને આવે સૌ દોડતા, ભેળા મળીને સૌ ભોજન મારે બેસતા ભક્તોની નાતમાં. વાગે છે ઢોલકાને આવે સૌ દોડતા, ભેળા મળી સૌ ભજનમાં બેસતા, સાસી શાંતિ પમાય ભક્તોની નાતમાં, રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં, હસતા જીવન રે જીવાય ભક્તોની નાતમાં. નાતનો શેઠ મારો રાજા રણછોડ છે, નાતમાં ભળ્યા એને રોજ લીલા લેર છે. જ્ઞાનની વાતો સંભળાય ભક્તોની નાતમાં, રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં, હસતા જીવન રે જીવાય ભક્તોની નાતમાં. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા, મીરાનો ગિરિધર ગોપાલ ભક્ત, રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં, હસતા જીવન રે જીવાય ભક્તોની નાતમાં. રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં, હસતા જીવન રે જીવાય ભક્તોની નાતમાં.